સતગુરુ દેવ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, સર્વ સંતન કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. સંત તુલસીદાસજી લખે છે, સંત બીટપ સરિતા ગિરિધરની, પરહિત હેતુ સબન કી કરની. આ પાસે પરોપકારી છે, એનો હેતુ જ પરહિત માટેનો હોય છે. બીજાનું ભલું થાય, બીજાનું કલ્યાણ થાય, આવી જ એમની કરણી છે. એટલે કહ્યું પરહિત હેતુ સબન કી કરણી. આમ હરેક સંતોએ જે ધર્મ ગ્રંથો, જે સદશાસ્ત્રો લખ્યા છે, જે કાંઈ વાણી લખી છે, એ આપણા કલ્યાણ અને ઉદ્ધાર માટે લખી છે. જો એ પ્રમાણે આપણે સમજી અને જીવન જીવીએ તો બેડો પાર થઈ જાય. એક પીઠાજી ભગતની વાણી છે, એ આપણે સમજી અને જીવનમાં ઉતારીએ કે પીઠા ભગત શું કહે છે. પીઠા ભગત કહે છે કે કણ સવાયા કરજો, વર વિઠ્ઠલને વરજો, અવસર ફેર નહીં મળે, તમે કણ સવાયા કરજો. એ કણ હવાયા ક્યારે થયા કહેવાય? કે જે કાંઈ આપણી આગળ મૂડી હોય એમાં વધારો થાય તો એ કણ હવાયા થયા કહેવાય. જે આપણી આગળ બેનસ હોય એમાં વધારો થાય તો એ કણ હવાયા થયા કહેવાય. કણ નામ બીજ. ખેતી કરતા હોય એને પૂરેપૂરો એનો અનુભવ હોય, એની ખ્યાલ ખબર હોય, એની માહિતી હોય કે કણ સવાયા કરવા માટે શું કરવું પડે. કે કણ હવાયા કરવા માટે જમીન હારી જોવી, બિયારણ હારું જોવી અને મહેનત હારી જોવી, ત્યારે કણ હવાયા થાય. જેમ આપણા ખેતર કે વાડીની અંદર કાંઈ આવળ બાવળ બોવડીના જાળા જામી ગયા હોય તો એને કાઢી ઊંડાણથી ખેતી કરી અને ત્યાર પછી એ જમી બિયારણને લાયક થાય છે. પછી એમાં સારું બિયારણ વાવી, વરસાદ પડે કે અગર એને પાણી મળે તો એ બધું બિયારણ ઉગે છે. પછી એમાં એની મહેનત કરતા કરતા, સેવા સાકરી કરતા કરતા, એનું ધ્યાન રાખતા રાખતા કે કાંઈ રોગશાળાથી ભેળાઈ ન જાય, આમ પૂરેપૂરી મહેનત કરતા એમાંથી કણ હવાયા થાય છે. જેમ કે એકાદો ખોબો બાજરી વાવી હોય અને એક બે ગાડા ભરાઈ જાય તો એ કણ હવાયા થયા કહેવાય. એકાદો મણ ઝાર વાવી હોય, એક બે ગાડા ભરાઈ જાય તો એ કણ હવાયા થયા કહેવાય. એકાદો મણ ઘઉં વાવ્યા હોય, એક બે ગાડા ભરાઈ જાય તો એ કણ હવાયા થયા કહેવાય.
એ ખેતીવાડીની વાત તો અહીંની રહી સમજવા માટે, પણ સંતોએ કઈ વાડી કીધી છે, કયું બિયારણ કીધું છે, કઈ મહેનત કરવાનું કીધું છે અને કયા ફળ પામવાનું કહ્યું છે એ આપણે સમજીએ કે સંતોએ આ કાયાને વાડી કીધી છે અને આપણા જીવનમાં કાંઈ અવગુણો રૂપી, કાંઈ દુર્ગુણો રૂપી, કાંઈ કુટેવો રૂપી ઝાળા જામી ગયા હોય તો એને ભજન સત્સંગ દ્વારા, હરિની કથા દ્વારા એ કાઢવાના છે. અંતકરણને શુદ્ધ અને પવિત્ર કરવાનું છે. કે સદગુરુએ જે પરિબ્રહ્મ પરમાત્માનું જે મૂળ નામ આપ્યું, જે સત સ્વરૂપનું જે સતનામ આપ્યું, જે સત્ય નામ આપ્યું, એને બીજ સમજી વાતને નામ ભજન બાજુ એ ધારાને આગળ લઈ જઈશું. દ્રઢ વિશ્વાસ રાખી ભાવ પ્રેમથી હરદમ હરિનું ભજન કરવા માંડવાનું છે અને નામ ભજન રૂપી મૂડી કમાવાની સંતો વાત કરે છે. હાસુ ધન હરિનું નામ અમારું, હાસુ ધન હરિનું નામ. નામરૂપી નાણું કમાવાની સંતો વાત કરે છે. નામ ભજન કરતા કરતા એમાં પરમ સુખના, મોક્ષ સુખના ફળ પામવાના છે. એક જયદેવ મહારાજની વાણી છે, એ કહે છે કે ભક્તિનું બીજ કાયાવાડીમાં રોપજો, એને પ્રેમના પાણી પાજો, માનવીઓ રામ નામ લેજો. આ કાયાને વાડી કીધી છે. આગળ ગાયું છે, વૈરાગી પછી વૃક્ષ બનશે, એને મોક્ષના ફળ રૂડા લાગે. હરદમ હરિનું ભજન કરતા કરતા પરમ સુખના સ્વરૂપની અનુભૂતિ થાય અને મોક્ષના રૂડા ફળ લાગે છે. સદગુરુ શરણે જયદેવ કહે પછી મુક્તિનો માર્ગ લેજો. બધા બંધનમાંથી મુક્ત કરી દેશે. એવો આ હરિનામનો પ્રતાપ છે, એવો એનો પ્રભાવ છે, એવી એ નામમાં શક્તિ છે. એટલે પીઠાજી ભગત કહે, તમે કણ હવાયા કરજો, હરદમ હરિનું ભજન કરજો, કે વર વિઠ્ઠલને વરજો. વિઠ્ઠલ વરને વરવાની વાત કરી છે. રતનગીરી બાપુએ એક વાણીની અંદર ગાયું છે કે સૂન શિખરમાં સ્વયંવર રસ્યો, વાગે વિધ વિધના વાજા, સોહમ વરની જાનમાં. આ વિઠ્ઠલ વરને વરવાની વાત કરી છે, આ વરને વરવાની વાત કરી છે. સ્વરામ બાપાએ પણ લખ્યું છે કે સ્વયંવર સદગુરુના દેશમાં પરણે શબ્દને સુરતા નાર, મરજીવા હશે એ મોજું માણશે જેને લક્ષ્ય મળ્યો હોય લગાર.
મરેક સંતોના આધાર પુરાવા અને સાક્ષી પુરાવા મળે છે. મીરાબાઈએ ગાયું, મારો શામળિયો ભરથાર, બીજાના મીંઢોળ હું નહીં બાંધું. કે મીરાબાઈએ હરદમ હરિના નામના મીંઢોળ બાંધી લીધા હતા. એને સ્વરૂપની અનુભૂતિ કરી અને પછી લખ્યું છે, કહ્યું છે કે આત્માને ઓળખ્યા વિના ભવના ફેરા નહીં મટે. આ મીરાબાઈ બોલ્યા છે, જેનો અનુભવ બોલે છે. એટલે પીઠા ભગત કહે, કણ સવાયા કરજો, વર વિઠ્ઠલને વરજો, સુન શિખરમાં સંયમવર રસ્યો, વાગે વિધ વિધના વાજા, સોહમ વરની જાનમાં. આ વરને વરવાની વાત કરી છે કે હરદમ હરિનું ભજન કરી સ્વરૂપની અનુભૂતિ કરી પરિબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ કરી લેજો. અવસર વારે વારે નહીં મળે, તમે કણ હવાયા કરજો. અવસર નામ આ માનવ શરીર વારંવાર મળતું નથી. સંત મૂળદાસ બાપુ પણ કહે, માનવ જેવી કાયા વારે વારે નહીં મળે, આ કાયા દેવને દુર્લભ હોય. એવો કંઈક અનુભવ કરીએ કે એવો આ માનવ અવતાર છે, કંઈક ખાસી કમાઈ કરીએ કે એવી માનવ કાયા મળી છે. એટલે કહે છે હાસી કાંઈક સતની કાંઈક ભજનની હવાઈ કમાઈ કરી લેજો, ભજન સવાયા કરજો. આ સતની કમાઈ કરવાનું, હરદમ હરિભજન કરવાનું પીઠાજી ભગત ભલામણ કરે છે, સમજણ આપે છે. એટલે કહ્યું, કણ સવાયા કરજો, વર વિઠ્ઠલને વરજો, અવસર ફેર નહીં મળે, તમે કણ હવાયા કરજો. આગળ ગાયું છે કે ભવસાગર તો મહાજળ ભર્યો, તરી શકાય તો તરજો, નટવર નામનું નાવ કરી એણેથી પાર ઉતરજો. આ ભવસાગર મહાજળ ભર્યો એમ કેમ કહ્યું? કે આ સંસાર સાગર વિષય વાસનાથી ભરેલો છે, એટલે મહાજળ ભર્યો એમ કહ્યું. કે આખી જિંદગી એમાં ને એમાં પૂરી થઈ જાય તોય એનો આરો વારો આવે એવું જ નથી, એટલે મહાજળ ભર્યો એમ કહ્યું છે. જેમ સાગરમાં રત્નો છે અને એમાં એવા ઝેરી જળસર જીવો પણ છે. અમુક એવા સર્પ કે જેમાં કાલકૂટ નામનું ઝેર હોય, મગરમચ્છ જેવા ઘણા બધા એવા જળસર જીવો રહે છે કે જીવલેણ હુમલો કરી શકે છે. કદાચ તરતા આવડતું હોય તો બુડવાની બીક ન હોય, પણ આવડા જળસર જીવો એમાં રહે છે, એનો ખતરો, એની જોખમ તો ખરી જ કે એ ડંખ મારે તો ઘણું બધું એનું ઝેર સડી જાય છે. એમાં વિષયનો ડંખ જો લાગી જાય તો એનું પણ ઘણું બધું ઝેર સડે છે. જેમ નોળિયાને કોઈ સર્પ ડંસે અને નોળિયો નોળવેલની સુગંધ લઈ આવે, નોળવેલ સૂંઘી આવે, તો એ ઝેર એને નથી સડતું, ઉતરી જાય છે. એટલે નામ ભજન એવી જડીબુટી, એવી ઔષધિ છે કે વિષયોના ઝેરને પણ એ સડવા દેતી નથી. નામ ભજન એવી ઔષધિ છે, એવી જડીબુટી છે, વિષય વાસનાના ઝેરને પણ મટાડી દે છે. એટલે હરિના નામનો મહિમા ગાયો છે કે હરિના નામમાં આવી શક્તિ છે. એટલે સંસાર સાગર મહાજળ ભર્યો, તરી શકાય તો તરજો. આને તરવું હોય તો કે તરજો. કઈ રીતે? કે નટવર નામનું નાવ કરી એણેથી પાર ઉતરજો. હરિના નામ ભજન રૂપી નાવમાં બેસી ભવ પાર ઉતરજો. હરિના નામ રૂપી નાવમાં બેસી કે આ ભવસાગર તરજો. કળયુગમાં નામને પ્રધાનતા આપી છે. નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીરથ કે યોગ, નામે પાતક છૂટીએ નામે નાસે રોગ. સાધન બહુ ઘણા તરવાના, નો આવે નામ ભજન તોલ. સોહમ રામ સમરણ વિના ખાલી શ્વાસ નો તોડ. આ એક એક શ્વાસાની કિંમત ત્રણ લોકથી વધારે સંતોએ વર્ણવી છે. એવા અમૂલ્ય આ શ્વાસા છે. એક ગુરુજીએ બે શિષ્યને સીણ્યા આપ્યા અને કહ્યું કે હાલો આને હરખાઈ સંભાળીને રાખજો, હાસવીને રાખજો એમ. એટલે એકે તો એ સીણ્યા વાવ્યા વાવ્યા એટલે એમાંથી ઘણા બધા હવાયા થયા એમ, ગાડા ભરાણા. અને એકે તો એમના મૂકી દીધા હતા, એમાંથી તો કાંઈ વધે નહીં, હવાયા થાય નહીં. વાત સમજવાની એ રહી કે એકે સદગુરુએ જે સુવાસાની કિંમત સમજાવી હતી, આ શ્વાસ ઉશ્વાસમાં હરદમ હરિના નામનું જે ભજન બતાવ્યું હતું, જે અજંપા બતાવ્યા હતા, અહીંયા હરદમ હરિનું ભજન કર્યું અને એ તો અનુભવના ગાડા ભરીને આવ્યો હતો. ને ઓલા એ તો એમાં કાંઈ શ્વાસાની કદર કિંમત કરી નહોતી, એટલે એ બધા શ્વાસા વ્યર્થ ગયા હતા એમ. આપણે ગમે ત્યાં ઉપદેશ લઈને આવીએ, સદગુરુએ જે નામ બતાવ્યું, સદગુરુએ જે સમજણ આપી, એનું આપણને કાંઈ ધ્યાન જ ન હોય તો એ બધા શ્વાસા વ્યર્થ જ જાય છે. આપણા ખ્યાલ ખબર વગર, આપણી જાણકારી વગર, આપણા ધ્યાન વગર, હરિના નામ વગર જે શ્વાસા જાય છે એ બધા વ્યર્થ જાય છે. એટલે સદગુરુએ જે નામરૂપી હરદમ આ શ્વાસાની અંદર જે ભજનનો મહિમા સમજાયો છે, ત્યાં ધ્યાન હોવું જોઈએ તો કણ હવાયા થાય, અનુભવ થાય કઈ. જેમ આપણને કાંઈ દર્દ હોય, કાંઈ પીડા હોય, કાંઈ દુઃખ હોય અને કોઈ ડોક્ટર પાસે જઈએ અને એ આપણને કાંઈ દવા આપે અને એ દવા આપણે ખિસ્સામાં નાખીને ફરીએ, એનું સેવન ન કરીએ તો એ શું કાંઈ પીડા મટી જાય, એ દુખાવો મટી જાય, એ દર્દ મટી જાય? ન મટે.
એમ હરદમ હરિના નામનું ભજન કરવાની સંતો, સદગુરુ, સદશાસ્ત્રો, ઋષિ મુનિઓ બધાય ભલામણ કરે છે, એવી સમજણ આપે છે, એવું જ્ઞાન આપે છે કે આ નામનો મહિમા એવો છે કે બધા દુઃખમાંથી મુક્ત કરી દે છે. સંત તુલસીદાસજી લખે છે કે ઉત્તરકાંડમાં કાકભૂષુંડી પક્ષીઓના રાજા હરિના વાહન ગરુડને કહે છે કે નિજ અનુભવ અબ કહ હું ખગેસા, બિનુ હરિ ભજન ન જાય કલેસા. હે પક્ષીઓના રાજા ગરુડજી સાંભળો, હું મારો નિજ અનુભવ કહું છું કે હરિના ભજન વિના આ કલેશ, આ ચિંતા, આ દુઃખ, આ પીડા, આધિ વ્યાધિ ઉપાધિ, આ સંતાપ, એ હરિના ભજન વિના આ કલેશ મટે એવું નથી. એટલે હરિના નામમાં એવી શક્તિ છે કે આ બધા દુઃખમાંથી મુક્ત કરી દે છે અને ભવસાગર તારી દે છે. નામમાં માતમ સાર, આતમ ગીતા કા જાપ, સર્વે સંતો સિદ્ધિ ગયા નામ તણા પ્રતાપ. આ નામનો આવો પ્રતાપ છે કે વેદ પુરાણ શાસ્ત્ર કરે નામ તણા વખાણ, સદગુરુ શરણ સેવતા થઈ નામની ઓળખાણ. આ નામ જાણ્યું પારખ્યું પછી મટ્યા વાદ વિવાદ, હું અને મારું હૃદયથી ગયા ગયા ત્રિવિધિના તાપ. આ ત્રિવિધિના તાપમાંથી એ દુઃખમાંથી મુક્ત કરાવી દે છે. એવો નામનો મહિમા સંતો, ભક્તો, ઋષિ મુનિઓ ગાય છે. એટલે કળિયુગમાં નામને પ્રધાનતા આપી છે. નામ ભજન કરી નામરૂપી નાવમાં બેસી કે છે કે આ ભવસાગર તરી જાજો, એમ પીઠા ભગત કહે છે કે નટવર નામનું નાવ કરી એણેથી પાર ઉતરજો અને હરદમ હરિનું ભજન કરી આ કણને હવાયા કરજો. એમ આગળ પીઠાજી ભગત કહે છે કે માણેક શોકમાં માણું પડ્યું છે, ભરી શકાય તો ભરજો, હીરા માણેકને લાલ પરવાળા નેણે નિરખીને ઓરજો. માણેક શોકમાં આ મેદાનમાં પડ્યું છે, દડી પડી મેદાનમાં સબ ખેલન કો જાય, નાત જાત કા ભેદ નહીં જીતે એ લઈ જાય. સ્વરમ બાપાએ પણ કહ્યું છે કે આયો અવસર વીરા ઓળખો, અવસર ફેર ફેર નહીં આવે. મહામણી પડી મેદાનમાં આળસ તજીને ઉઠાવો. હરિના ભજનમાં કહે છે કે આળસ ન કરવી એમ. હો કામ છોડી સ્નાન કરવું, હજાર કામ છોડી ભોજન કરવું અને કરોડ કામ છોડી પ્રભુ ભજન કરવું. આ પરિબ્રહ્મ પરમાત્માને પામમાં બધી કામનાઓ, બધી વાતો બાજુમાં રાખી એક જ હરિના નામનો આશરો લેવો. ગોરખનાથ બોલ્યા, હર હર હીરા પારખ સમજ પકડ તેરી નિજ બૂટી, સોહમ શબ્દ રુદિયામાં રાખ બાકી વાત સબ જૂઠી. આમ હરેક સંતોના આધાર પુરાવા અને સાક્ષી પુરાવા મળે છે કે બધા હરદમ હરિનું ભજન કરવાનું જ કહે છે.
એવો હરિના નામનો મહિમા ગવાણો છે કે કહેવાનો મતલબ એવો નથી કે કાંઈ કામ ધંધો ન કરવો, કે આપણે કાંઈ ખેતી કરતા હોય, કાંઈ નોકરી કરતા હોય, જે તે કાંઈ આપણે પ્રવૃત્તિ હોય એ છોડી દેવી એવું નહીં, પણ નામને મુખ્ય રાખવું એમ. હાથેથી કરવા ઘરના કામ, મુખે બોલો સીતારામ. આમ હાલતા ચાલતા કામ ધંધો કરતા જેટલું થાય એટલું હરિના નામનું ધ્યાન રાખવું. આપણા ખ્યાલ ખબર વગર હરિના નામ ભજન વગર આ સુવાસા ન વ્યા જાય એનું ધ્યાન રાખવું. એક એક સુવાસાની કિંમત તણે લોકથી વધારે સંતોએ વર્ણવી છે. એટલે કીધું, માણેક શોખમાં માણું પડ્યું છે, ભરી શકાય તો ભરજો, હીરા માણેકને લાલ પરવાળા નેણે નિરખીને ઓરજો. જે આપણા જીવનની અંદર જે સત જે પરિબ્રહ્મ પરમાત્માએ જે શ્વાસા આપ્યા છે એમાં એમાં નામ ભજન રૂપી મૂડી, નામ ભજન રૂપી નાણું કમાવાની સંતો વાત કરે છે. જે સમય મળ્યો છે એનો સદુપયોગ કરી જીવનને સાર્થક કરવા માટે સંતો સમજણ આપે છે, જ્ઞાન આપે છે. પણ એ સમજણને જીવનમાં તો આપણે જ ઉતારવી પડશે. એક રાજ દરબારની અંદર કવિરાજ આવે છે, રાજાના ખૂબ વખાણ કરે છે. મહારાજા પ્રસન્ન થયા, એમના પ્રધાનને કહ્યું, પ્રધાનજી, આને જ્યાં આપણા હીરા માણેક રત્નોના જ્યાં ભંડાર ભર્યા છે ત્યાં લઈ જાઓ અને એક કલાકના સમયમાં, એક કલાકનો એને સમય આપો કે એક કલાકમાં જેટલું લેવું હોય એટલું એ લઈ લે. એ પ્રધાનજી કવિરાજને લઈ જ્યાં હીરા માણેક રત્નોના જ્યાં ભંડાર ભર્યા હતા, સોના ચાંદીના ભંડાર ભર્યા હતા ત્યાં ગયા. એ કવિરાજે એક કોથળાનું બારદાન લીધું, એમાં ચાંદી ભરવા લાગ્યા. ચાંદી ભરતા કા એનું સોના સામે ધ્યાન ગયું, એને એમ થયું કે આની કરતા તો એ કિંમતી છે, લાય એ લઈ લઉં. એ સોનું ભરવા લાગ્યા કા એનું હીરા માણેક રત્નો ઉપર ધ્યાન ગયું, તો એને એમ થયું કે આ સોના કરતા એ કિંમતી છે, લાય એ લઈ લઉં. એ અંદર એ રત્નો ભરવા લાગ્યા, હીરા માણેક ભરવા લાગ્યા, પણ એ કોથળો ઉસકે તો ઉસકતો નથી, ઉપડતો નથી, પાછા ખાલી કરે છે, પાછો થોડાક એમાં નાખે છે, પાછો ઉસકવા જાય, પાછો ઉસકતો નથી. આમને એમ જ્યાં કરતા રહ્યા કાં એમનો સમય પૂરો થઈ રહ્યો. પ્રધાનજીએ કહ્યું, કવિરાજ, તમને મહારાજાએ જે સમય આપ્યો તો એ સમય પૂરો થઈ રહ્યો અને એ સમયમાં તમે કાંઈ લઈ નથી શક્યા, હવે તમે આમાંથી કાંઈ લઈ નહીં શકો. કે કવિરાજને ખાલી હાથે બહાર નીકળવું પડ્યું છે. એમ પરિબ્રહ્મ પરમાત્મા મહારાજ છે અને આ જીવાત્માને આપણે કવિરાજ સમજી અને આ આજે રત્નોના ભંડાર ભર્યા છે હરદમ. મીરાબાઈએ ગાયું, પાયોજી મેને નામ રતન ધન પાયો. આ નામ એ રતન જ છે, રત્નોના ભંડાર જ છે. જ્યારથી શ્વાસ શરૂ થયો છેલ્લો શ્વાસ છૂટે ત્યાં સુધી એનો આપણો સમય છે. અને એ સમયની અંદર આ શ્વાસ ઉશ્વાસમાં નામ રતનને મેળવી લેવાનું છે. હરદમ હરિનું ભજન કમ હરદમ હરિના ભજન રૂપી મૂડી કમાવાની સંતોએ વાત કરી છે. એટલે આ ભંડાર ભર્યા છે અને કોઈની માટે મનાય નથી એમ. માણેક શોખમાં માણું પડ્યું છે, ભરી શકાય તો ભરજો. આ શોખ મેદાનમાં પડ્યું છે, જેટલું ભજન કરવું હોય એટલી કોઈને ના નથી એમ. એટલે સંતો કહે છે, માણેક શોખમાં માણું પડ્યું છે, ભરી શકાય તો ભરજો. હીરા માણેકને લાલ પરવાળા નેણે નિરખીને ઓરજો, કે આ આ તમે ઓરી લેજો એમ. એટલે કહે છે, કણ સવાયા કરજો, વર વિઠ્ઠલને વરજો, અવસર ફેર નહીં મળે, તમે કણ હવાયા કરજો. આગળ પીઠા ભગત કહે છે કે દોનુ દીવા તારા દ્વારે બિરાજે, નાભી કમળ શીત ધરજો, હૃદય કમળમાં હેત ધરી અંતર જ્યોત આદરજો. આ દોનું દીવા દ્વારે બિરાજી રહ્યા છે, જે સંતો શ્વાસ ઉશ્વાસ કહે છે કે જ્યાં બે જોત્યું જળહળી રહી છે, બે દીવા બળી રહ્યા છે, ત્યાં સુધી આમાં અંજવાળું છે, પછી અંધારું થઈ જાય છે. સીતી જલ પાવક ગગન સુમીરા, પંચ રસિત એ અધમ શરીરા. સંત તુલસીદાસજી લખે છે કે વાલીના મૃત્યુ સમયે તારા અત્યંત રડતી ત્યારે ભગવાન રામ બોલ્યા છે કે સીતી જલ પાવક ગગન સમીરા, પંચ રસિત એ અધમ શરીરા. આ પાંચ તત્વથી આ શરીર બંધાણું છે, પણ એમાંથી પ્રાણ ગયા પછી એ શરીરને અધમ કહી દીધું છે. શું કામ? કે પશુ કી પન્હા બને નરકા કશું ન હોય, નર જો ઉત્તમ કરણી કરે તો નરસે નારાયણ હોય. પશુ કી પન્હા નામ બોખ થાય, પેલા પાણી સીસવાનું, આગળ કાંઈ એવા આવા સાધનો નતા, ત્યારે એ કહેશે એ સામડાની બોખ બનાવીને એણેથી પાણી સીસતા. પગરખા બને જે કાંટાથી રક્ષણ થાય. ઘણા બધા આ સાજિંદા વગાડવામાં પણ એ પશુઓનું સામડું કાયમ આવે છે. એટલે કહ્યું છે કે પશુ કી પનિહા બને નરકા કશું ન હોય, નરનું પછી કાંઈ કાયમ આવતું નથી, પણ જો કે નર ઉત્તમ કરણી કરે તો નર સે નારાયણ હોય. નર ઉત્તમ કરણી કહે કે હરદમ હરિનું ભજન કરે. કીટ ભમરના ધ્યાનથી બને ભમર રૂપ, સંતો બ્રહ્મ કા ધ્યાનથી બને બ્રહ્મ સ્વરૂપ. આમ પરિબ્રહ્મ પરમાત્માનું ભજન કરતા કરતા એનું ધ્યાન ધરતા ધરતા એ સ્વરૂપમાં ભળી જાય છે એમ. એટલે કહ્યું છે કે દોનું દીવા તારા દ્વારે બિરાજે. જ્યાં સુધી આ બે દીવા ઝળહળી રહ્યા છે ત્યાં સુધી કમાઈ થઈ શકશે, પછી અંધારું થઈ જાય છે. જ્યાં સુધી આમાં પ્રાણ પંખીડું છે ત્યાં સુધી આ દેહ ઉત્તમ છે, અને આમાંથી પ્રાણ પંખીડું નીકળી ગયા પછી આ દેહ અધમ થઈ જાય છે.
શ્વાસ ઉશ્વાસની સાધના ખૂબ સંતો બતાવે છે. લોયાણ માતા પણ એક વાણીની અંદર કહે છે, જીરે લાખા ઋષિ વૈશંપાયન માર કુંડને એમ પૂછે છે, નિજ્યા ધર્મ એવું શું છે? જીરે લાખા આદિ અનાદિનો ધર્મ છે જૂનો, જેને શિવ ઉમૈયાએ સલાવ્યો, જેને શિવ ઉમૈયા વખાણે. એ ભજનમાં લખ્યું છે, જીરે લાખા શ્વાસ શિવ અને ઉશ્વાસ શક્તિ. લોયાણ માતા લાખાને માધ્યમ બનાવી અને જે ઋષિ વૈશંપાયન અને માર્કુંડ ઋષિ વિશે જે સંવાદ થયો, જે સરસા થઈ, જે વાર્તાલાપ થયો, એ વાત કરે છે કે આ તો આદિ અનાદિનો ધર્મ જૂનો છે. નિજ્યા ધર્મ કે નિજ સ્વરૂપને ઓળખવા માટે, આ સ્વરૂપની પ્રાપ્તિ માટેનો આ ધર્મ છે કે શ્વાસ ઉશ્વાસની કરો સાધના, શ્વાસ શિવ અને ઉશ્વાસ શક્તિ. સિદ્ધ રામદેવજી મહારાજે પણ કહ્યું છે, શ્વાસ ઉશ્વાસથી કરો સાધના, જપો અજંપા જાપ, વિશ્વાસ રાખો ગુરુ વસનમાં, ઓળખી લ્યો આપમાં આપ. આ શ્વાસ ઉશ્વાસની સાધના સંતોએ ખૂબ બતાવી છે. શ્વાસ ઉશ્વાસમાં હરદમ સદગુરુએ જે અજંપા બતાવ્યા ત્યાં લક્ષ્ય રાખ લક્ષ્ય રાખવાની ખૂબ ભલામણ કરી છે. એ સાધના શું કામ બતાવી છે કે જેટલો આપણે શ્વાસ લેવી એટલો છૂટતો નથી અને જેટલો શ્વાસ છૂટે એટલો પાછો લેવાતો નથી. એટલે આ પ્રાણ નિયમમાં નથી અને પ્રાણ જ્યાં સુધી નિયમમાં નહીં આવે ત્યાં સુધી આ મન નિયમમાં નહીં આવે. સંતો કહે છે કે આ પ્રાણમાંથી મન પ્રગટ થયું છે અને મનમાંથી વિચારો પ્રગટ થાય છે. પ્રાણ નિયમમાં નહીં આવે તો મન નિયમમાં નહીં આવે અને મન નિયમમાં નહીં આવે, મન સ્થિર નહીં થાય તો વિચારો સંકલ્પો કાંઈ અટકશે નહીં. અને જ્યાં સુધી આ સંકલ્પો જ્યાં સુધી આ સંકલ્પો અને વિચારો નો પ્રચંડ વેગ છે ત્યાં સુધી અનુભવ શક્ય નથી. એમ જો શ્વાસ ઉશ્વાસની સાધના સદગુરુએ બતાવી અને એમાં જે નામ બતાવ્યું ત્યાં જો હરદમ ધ્યાન હશે તો જેટલો શ્વાસ લઈશું એટલો શ્વાસ છૂટશે, પ્રાણ નિયમમાં આવશે. માં ગંગા સતીએ તો ત્યાં સુધી કહ્યું, પાંચેય પ્રાણ એક ઘરે લાવો પાનબાઈ. સંતો પ્રાણની વાત કરે છે કે પાંચેય તત્વના પાંચ પ્રાણ છે. સંતો કહે છે પાંચ પ્રાણ અને પાંચ ઉપપ્રાણ છે અને અલગ અલગ જેના કાર્ય છે અને અલગ અલગ નામ આપ્યા છે.
યા શ્વાસ ઉશ્વાસની સાધના કરતા કરતા સદગુરુએ જે અજંપા બતાયા ત્યાં લક્ષ્ય રાખતા રાખતા હરદમ હરિના નામનું ભજન કરતા કરતા આ કહેશે પાંચેય પ્રાણે એક ઘરે આવી જાય છે કે જેના કાર્ય પણ છોડી દે છે. દાખલા તરીકે જે પ્રાણથી ભૂખ લાગતી હોય, જે પ્રાણથી તરસ લાગતી હોય, એમ બધાના અલગ અલગ કાર્ય છે. તો એ પછી ભૂખ લાગવાનું, તરસ લાગવાનું બંધ થઈ જાય છે. અને એના પ્રમાણ પડ્યા છે કે યોગી લોકો, ઋષિ મુનિઓ હરદમ હરિના નામનું ભજન કરી આ પાંચેય પ્રાણને એક ઘરે, સંતો કહે છે કે હૃદયમાં જે મુખ્ય પ્રાણ છે ત્યાં આવી જાય છે અને પછી એની બધી કામગીરી બંધ પડી જાય છે. હજારો વર્ષ સુધી ઋષિ મુનિઓને ભૂખ તરસ નહોતી લાગતી, કારણ કે તમામ ઇન્દ્રિયોની ક્રિયા જ બંધ પડી ગઈ હોય, તમામ બહિર્મુખ વૃત્તિ અંતર્મુખ થઈ ગઈ હોય, પાસે પ્રાણ એક ઘરે આવી ગયા હોય અને આના પ્રમાણ પડ્યા છે. એવી કથાઓ છે કે હજારો વર્ષ ઋષિ મુનિઓ એ સમાધિમાં રહેતા. એટલે આ હરદમ હરિના નામની ભજન કરવાની સંતોએ ભલામણ કરી. સિદ્ધ રામદેવજી મહારાજ જે ભગવાન હરિ અવતાર છે કે એ કહે છે કે શ્વાસ ઉશ્વાસથી કરો સાધના, જપો અજંપા જાપ, વિશ્વાસ રાખો ગુરુ વસનમાં. ગુરુએ જે વસન બતાવ્યું, ગુરુએ જે સતનામ બતાવ્યું, ગુરુએ જે નિજ નામ બતાવ્યું, એ વસનમાં એ નામમાં વિશ્વાસ રાખો અને ઓળખી લો આપમાં આપ. જ્યારે સતનામ દ્વારા સત સ્વરૂપનું ચિંતન કરતા કરતા, આમ સતત ચિંતન કરતા કરતા જ્યારે કોઈ પણ સાધક ઊંડાણમાં પહોંચે અને આમ બ્રહ્મના ચિંતનમાં જ્યારે પૂરેપૂરી એકાગ્રતા આવે છે, ત્યારે જે વાત થઈ ગઈ કે બધી બહિર્મુખ વૃત્તિ અંતર્મુખ થઈ જાય, પાસે પ્રાણ એક ઘરે આવી જાય અને તમામ ઇન્દ્રિયોની ક્રિયા જ બંધ પડી જાય, ત્યારે કાંઈક એવી ઘટના ઘટે છે કે સાધકના જીવનમાં કાંઈક અનુભવના સુખનો ઉદય થઈ જાય છે, કાંઈક એવો આધ્યાત્મિક ક્ષેત્રનો કાંઈક એવો અગમનો અનુભવનો પ્રકાશ પડી જાય છે, અનુભવના સુખનો સૂરજ ઉગી જાય છે. આવી સાધના સંતોએ સદગુરુએ બતાવી છે. એટલે હરદમ હરિનું ભજન કરવાની સંતો ભલામણ કરે છે. એટલે પીઠા ભગત કહે છે, દોનુ દીવા તારા દ્વારે બળે, નાભી કમળ શીત ધરજો. કરશનપુરી બાવા પણ કહે છે, સખી નાભી ચંદ્રગઢની માય, સોહમ શબ્દ ઉઠે, હંસો જપે અજંપા જાપ, તાર એનો નહીં તૂટે. કે આ જો તાર હંધાઈ જાય તો કામ થઈ જાય, તો બેડો પાર થઈ જાય, કંઈક અનુભવ થઈ જાય. કરશનપુરી બાવા પણ બોલ્યા છે કે નાભી કમલ મેં વાસ નકલંકી શાર વેદ બ્રહ્મ વાળા, ઉનકે વસનમાં લાગી જાય સુરતા તો ખુલી જાય બ્રહ્મ કા તાળા. હરેક સંતોના આધાર પુરાવા અને સાક્ષી પુરાવા મળે છે. પ્રીતમદાસ કહે, ઓહમ સોહમ નાભીથી ઉપડે સૂન શિખર ગઢ જાય સોહંગી લાલ. જાનો કોઈ સંગ કરી લે તો જ્યાં જેમ કરશનપુરી બાબા, જેમ રતનગીરી બાપુએ કહ્યું કે સૂન શિખરમાં સંયમવર રસ્યો વાગે વિધ વિધના વાજા સોહમ વરની જાનમાં, તો આ વરને વરી શકે, તો કંઈક સ્વરૂપની અનુભૂતિ થાય તો કંઈક પરિબ્રહ્મ પરમાત્માને પામી શકે. આવી આ નામમાં અને શ્વાસ ઉશ્વાસની સાધનામાં શક્તિ છે, પણ હૃદયમાં આપણે હાસો ભાવ, પ્રેમ અને વિશ્વાસ જોશે. આ ભૂમિકામાં ક્યારે પહોંચ્યા આગળ પીઠા ભગત કહે છે, સદગુરુ મળ્યા સંશય ટળ્યા, આવા ગમન ફેરા મટ્યા. સદગુરુ મળ્યા અને બધા સંશય ટળી ગયા અને આવા ગમનના ફેરાય મટી ગયા. ગુરુ પ્રતાપે કહે પીઠોજી અમરાપુરમાં જઈ ભળ્યા. અમરાપુર એટલે આત્મ સ્વરૂપની, પરિબ્રહ્મ પરમાત્મા સ્વરૂપની જે અવિનાશી તત્વ છે એની વાત કરી છે કે એમાં ભળ્યા, એમ એની અનુભૂતિ થઈ. આમ હરેક સંતોની વાણી, આ માનવ જીવન અમૂલ્ય છે, સુવાસાની કિંમત ત્રણ લોકથી વધારે છે. હરિના નામનો મહિમા વખાણી વખાણીને ગાય છે. આમ સંતોની વાણી આપણને જીવન જીવવામાં હાસી સમજણ આપે છે, કંઈક જ્ઞાન આપે છે. એ પ્રમાણે આપણે ધાર્મિક અને પવિત્ર જીવન વીતે એવી સદગુરુને પ્રાર્થના, એવું ધાર્મિક અને પવિત્ર જીવન જીવી આપણી જીવન યાત્રા સફળ થાય એવા સદગુરુ આશીર્વાદ આપે. છેડે સર્વના ઘટમાં બિરાજમાન પરિબ્રહ્મ પરમાત્મા આત્મા સ્વરૂપે સર્વ અંશોને જય અલખધણી. સતગુરુ દેવ કી જય.